લે વાસ્તુજી, તમારા કોઈ ઠેકોણ જ નહીં હોતા. લે પેલા તો હજુ તાપણું નહીં લાયા, કોઈ મજૂર નહીં આવ્યું ને કોઈ ઠેકોણ જ નહીં હોતા.
કેમ? હા, અલ્યા મજૂર પહોંચ્યો, કહીએ પહોંચ્યો તાણી.
લે હું તો ખાધા વગર આવ્યો, પા ભૂસે ભેંસે પાછા તો એમ ના એમ તમે આયા ને પછી હું એ હેડ્યો તમારા અંગાત અંગાત.
લે પણ તમારે કીધું નતું ખાવા પીવાનું ટેન્શન લેવાનું જ નહીં.
હા
આપણે છીએ ને યાર, બધું ખવડાવી દઈએ ને નાસ્તો ને ચા પાણી બધે બધું પટાઈ દે હો.
હા, ઈ
તમે પેલા કોમ કરો એકદમનું, મારે એટલું ગઢાઈ આલો, બીજું કોઈ નહીં.
ને મજૂર, હા, ચેલા મજૂર છે, ચેલા મજૂર ચેટલા હિંગે મન પેલા.
મજૂર જુઓ પેલા નહીં આવ ગોપો પા ઈયોન ડોશીને બોલાવી એક તો તાણી નવરી બેહી રીતી તે કીધું હેડો તન મજૂરી આલ દે, તમારે જે મજૂરી થાય.
ઓવા ઓવા, એક
ઈયોન ડોશી આવી, પછી આવી વિષ્ણુજી ડોશી આવી.
તો ત્રણ ને ચાર જણા થયો. હા,
એ રાત પર હાલ પગે થાચ્યા છે તે નતા આયા, જોર આવ્યું તાણી.
પાંચ.
એના ચાર ચાર એમ કરીને ચાર હેરો લાયો, બે તમે હું માર ડોશી, પછી મારો પેલા જેણો રહ્યો ને મૈંત્રો એ રહ્યો તાણી.
ઓવા ઓવા, તો હેડા જલ્દી પેલો તાપડું લઈ લઈએ ફટોફટ. તો કોણાઈથી લે આનો તમારે તાપડું કીધું જ નહીં પા તમે.
આ પથુજી રહ્યા, પથુજી નથી તાણી યાર.
ઓવા ઓવા, અલે અલે, આ તો હમણાં જ.
અય આયા. ઓ અલ્યા, આ તો અમરતજી આયા.
હા હા, આવો.
તો જ્યાં કયો
હેડ્યા.
પેલો હોમમાં બોર દેખા, ઈકન જાવું છે તાણી, તાપડું લેવા જવું
ઓવે, એ બોર તો કેમ ના દેખાય? કેમ તાપડું?
યાર.
રાઈટ,
રાયડો ઘટાડવા આવ્યો છે, કઈનો ભેગું કરવાનું છે ને ઘટાડવાનું છે, આજના આજ પટાઈ જ દેવાનું છે તાણી.
તમે પાલી દે ને.
એ હાડી સોપો પડે કે રૈડા?
અલ્યા હળી ચોપતા નહીં હું યાર, મુહૂર્તમાં તમે યાર આવું કહો છો તાણી.
તાણે રૈડા હાડી સોંપી દેવાની હોય.
ઓહો,
હાલ દે તે પૈસા હાડો, હાલ બી ભડકો કરી આવું જાય.
તાણે ભડકો
હું છે ને આલું પૈસા, રાયડો તમારો.
લાવો તાણી, હળી ચોપી હોય તો કેવું કાનુજી?
દિવાળી કરી દઈએ માં હું વડે હાલતા હતા પૈસા.
હા, હાલ હમણાં હોળી ધૂળેટી દિવાળી બધું ભેગું હમણાં ભમ લઈને ભમ.
તાણે ભેદું ભેડું તાણે
લાવો પૈસા હાડો,
એ ભમલે
હાલ દે હેડો.
હાલ તો પૈસા મેલો ને હાલ હમણાં તાણી.
ભમ કરી દે તો અમારે શું જવાનું છે?
તમે યાર વાત એવી કરો હો, તરત જ હળગાઈ બારો
તાણે
હળગાઈ બારો તમારા ઈંડા. હું કેવું વાસ્તુજી?
શી ઘર.
તાણી પાસે.
હા, એંડા એંડા હળગાવો ને ટીકડીએ ફોડો, પેલા દોણા ફોડી પટ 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 ફોડો તમે તાર તાણી.
હા, પાટ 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 પાટ. તાણી
ના ના, ઓરવ્યું મુએ, વાયુ મુએ, પાળિયો કર્યો મુએ, આવડે આવડી રે ઊંચી ઊંચી આટલી કરી એ મુએ કરી તો તમને શું થયું કયો
તમારું વસ્તુ છે, તમારે કરવાનું છે, એમાં મારે શું લેવા દેવા?
તાણી? હું મારા પગે હેડું છું, મારા જો જવું એ મારા પગ દુખશી, તમાર શું એમ કયો?
તાણે અને એટલી બધી જમી વાવો છો અને એક તાપડું રાખતા નહીં તો કરો જમી વાવો, ઢોકળી પાણી લઈ મળો પડા.
હે, આમ ઢોકળી પાણી લઈને મરતા હોય તો સારું જતું, તો હું તો હાલત કૂદકું મારો જ મોય તાણી.
તાણી શું હોય?
આબુ રવા દે લે ઝઘડા વગર ના પેલી રહી રહી પેઢી કરવાની ચાલે પેલો તાપડા પણ પતિજી તો જતા રહી તો હું કરશું પાછી?
આબુ છે મજૂરી
શું કરવા મજૂરી મો આવું?
રખડો તન જો હેડો આપણો હેડો રખડો તાની શું.
એટલે આ તો ગોમમાં ઢઢેલ છે લે. આપણે શું કા તમે એને વાતે ચો વળો હો તમે? આપણે મેણ્યું લેવા કરો કે જલ્દી ફટોફટ.
એ હેડ હેડ જલ્દી હેડ, પેલું ઠેસર ઉભું રહ્યું છે લ્યા, ફટાફટ લેવાનું કરો.
હમણાં મજૂર પાછા કંટાળી જતો રહી તાણી. હમણાં હાલ જતો રહી મજૂર હમણાં તો પછી તારું.
તો
અલે હા આયા તો પતિજી.
<laughs>
હા
આવરા આવરા
આવરા
હા હા
આવરા કનુજી.
બાપુ આલજો ફટાફટ હેડજો.
ફટાફટ હેડજો.
પણ તાપડું તો લઈ જાય પેલા.
કોણ વળી પાછું લઈ ગયું?
એટલે અમરતજી
અલ્યા
અલે આ હાલ જ ભેગો થયો, હાલ તો કોઈ નતો કહેતો મને, એમ તો કીધું નહીં કે લઈ ગયો.
એટલે આ 10 દાડાથી લઈ ગયો હરે એડો ગઢાવા.
ઓહો અલે આપણો 10-15 મિનિટ ઈકન ખોટી કર્યા એમ કીધું
તારી ભાઈ એમ કીધું કે હો પતિજી નીચે હું મેણ્યું લાયો છું.
તાની.
એટલે હાલ એના ઘેર જ જતો તો બધું તાપડું લેતા આવું અને ઘેર મેલું આવીને હાલવાય નહીં આવ્યો.
અલ્યા વાસ્તુ જેમ નક્કી તમારા મજૂર બધા જતો રહે,
ના ના મજૂર તો હું ના જવા દઉં યાર.
પણ આમ કોક કરવું પડશે તારે મેણિયાનો. અમે મેણિયા વગર રાયડો છેડો ભેડો કરશો
મેન્યુ પણ બીજું પડ્યું નહીં, જોક હોય તો તૂટેલું ફૂટેલું બધું ચાલશે અમાર તો.
ના બીજું નહીં. એટલે પણ બીજું નહીં, એક લાવ્યો તો હમણાં નવું એરું જ લઈ ગયા હે રહ્યા.
તમે.
ન્યા તારી
એટલે વાસ્તુ આટલી બધી જમીન વાવો ને એક મેણિયું નહીં લાવી શકતા.
વાપરો કી 10 મિનિટ પાછો બાજુ ઊભો રહ્યો, 10-15 મિનિટ પાછો ઓમ સન તેમ સન વાતો કરી, પણ મારો ઓછો એમ ના કીધું કે હું તાપડું લઈ ગયો ઈયોન જોડેથી.
તાણે એ જ ને
બોલો આટલો આટલો હરોમી કહેવાય આર્યો.
રમીશા આપણા ગામમાં હીરો એકલો જ રમીશા પા.
હાલ એના ઘેરે સાઈડ હતો અને તમારે જોવતું હોય ને તો એને પાસેથી લઈ જોઈ રહ્યું.
મારે એ જવું જ પડશે આમ તાર.
આપણે એમ કરો ઈકણ જઈએ ને એનો રડો બધો ભોય નાખી
એને તો વાયા જ છે, ઈંડા વાયા છે, તો વાયો છે તો ભાઈ હું એ ઈંડા કઢાવા લઈ ગયો છે તાન.
તાણી એ ઓલે પા. ઓ હા ઈંડા
શું કેવું
એટલે ગમે તે ગધાવા લઈ ગયો હોય.
કટા એ સાચી વાત.
મને તો કે મારે ખેતર આવે તો તાપડું વાળો તો લઈ ગયો હોય.
તો મારા મોડું થાય તો હું તો થયું ઈયોન ગયા.
હા તમે જો
બરોબર, આ તમને કહી દીધું પાછું
લેડા તાણી હો.
હારું હવે હું લેવા નહીં જતો, તમે લઈ જાજો અહીંથી.
ના ના હું એથી લઈ જઈએ તો વધારે નહીં.
હું લઈ જઈએ અને તમારે ઘેર પાછું મેલી જઈએ, બરોબર?
હું ઈંડા ઈંડા બેડા એ નાહી દઈએ એના ચિત્ર પાછા ઉગી જાય. શું કેવું?
ચાલો જલ્દી ખોટી થાય. શું કીધું તમારે?
હા હા હા
જો તાપું લઈ જશું ને જેવું લઈ જાવ એવું મેલી જઈએ, બરોબર? બે આરામ કરો.
હા લેડો.
અલે યાર હેડો કી આટલું ઠેસર આવ્યું છે તાણી શું?
હાલા તમે વાતે વાળો છો, હું વાતે વાળો છું. વાસ્તુ જ લે ભૂખ જબ્બર લાગી ને તમે તો હેડાળામાં ભાઈ નાખશો યાર મને.
હેડો હેડો જલ્દી હેડો તાણી શું? અલ્યા યાર આપણને ખબર હોય તો અમે એના ઈથી ના લઈને તાણ ઈથી નીથી પાછું ના તગડી મેલો તાણી.
પણ એમ નહીં, એ બોલે રોટીઓ બોલ્યો બોલો બોલ્યો કોઈ તારે નુગરો યાર આપણા ગામમાં પહેલો નંબર એ નુગરાનો આવે તારે.
<laughs> ના બોલે યાર નુગરો સાતો તાણી. હું કીધું બેટા ફટાફટ આપડે હું તાપડું લાવું, ફટાફટ ગઢાઈ નાખો, ભેગું કરી પેલા ભેગું કરીને ગઢાઈ જ નાખો.
ના હું કહું અમુ
તમારે હોજી તમારે ડબલ હાથરી આલે યાર તાણી શું?
વાસ્તુજી હું જઉં અમુક ઘેર. તમે ભૂખ લાગી યાર, તમે યાર હેડારા મહી નાખો યાર, ભૂખ લાગી.
તમ યાર તમ ઘેર જાવ છો? હા
હું ખાધા વગર નતું કીધું કે હું ખાધા વગર આવ્યો યાર.
તમે યાર તમે ખેતરમાં જો, હું સીધો તાપડું લઈને આવું, બરોબર? જો ખાવા પીવા બધું ઈકણ જ છે.
તો હારું હેડા, હું શેતામ જઉં તાણી. હા, તો તમે જલ્દી આવો તાણી.
જો તમે વથી નીકળો, પકડો આ શેઠા થાય, આ પેલા નેળે મળી જાય, નેળે બોન્ડરી કૂદી સીધા એકણ.
હા, હારું. અને હું કહું મેણી લઈને જ આવજો યાર, નકર બધા એડો સરમાં ભેડો કરશે પા.
હું હાલ બે આવું લઈને આવું. એક પડ્યું છે,
પણ હું કહું જલ્દી આવજો, મને ખાવા કરીએ, કોઈ વાંધો નહીં તો મજૂર.
તમે ખો, જો ખાવું એટલું ખો, ખૂટા તો ખાલી આ હે છોકરાને દોડાવજો ઘેર, બીજું બનાવડાવું.
હારું હેડો હો. એ હારું.
તાણી શું મારા ઓછા આ આ અમૃત્યુ અમૃત્યુ પાછું ડોહલું. ના ના, તાપડું બોલો, તાપડું લઈ ગયો તો પેલી 10-15 મિનિટ પાછું વાતોમાં પાર ના આવ્યો. પણ મારો છે એમ ના કીધું કે મારા કણ છે તાપડું. ના ના, આ તો મોણસ છે, કોણ છે? ફટાફટ જઈને લઈ આવવા દે.
બેહો બેહો, આમ શાંતિથી બેહો, પછી સાર નાખું. હવે કાતરા તો કે સારમાં કાતરા કેટલા પડ્યા છે?
લે અમરતજી,
હા,
અલ્યા તમે તો મોણસ છો, કોણ છો કઈ ખબર નહીં પડતી તાણી.
તે માણસો તો માણસ જ લાગે કે તમે શું લાગો?
અલ્યા બીજાનો તાપડો લાઈ લાઈને પાછા હેરા બધું કરી છે અને પાછા મને કહેતા હતા
કના તાપડો લાયા મેં?
કના લાયા?
તો લાયા હતા આપડે
પેલા પથુજી નું તાપડું લઈ ગયા. લાવો હડો ફટાફટ, મારા ઠેસર આવ્યું છે, હાલવાન કરો હડો.
તો એમ કહો કે તાણી યાર પથુજીનું તાપડું લાયા એમ.
તાણી શું હમણાં તો કી પાછા કી કેવું તો કેવું કહેતા હતા પાછા. ના ના, આ તો ઈવાનું ઘરનું બધું હોય એમ વાતો કરી. તાણી શું ઢોકણી પાણી લઈને મરી જવો. ઓહો હો, લાવ હેડ યાર, મારો ટાઈમ નહીં, ફટાફટ તાપડું લાવજો.
તો તમારે સોખટ કઈ પડે કે તાપડું પથુજીનું લેવાનું છે તમારા પાસે?
અલ્યા પેલા કીધું તું કે મારે ટાપુ લેવા જવું છે, એમ ના કહેવાય તો મારે એ ધક્કો ના ખાવો પડે. તાણી
તો તમે નોમ તો લીધું તો યાર, તમે મામા કે પથુજી પાસે હશે તાપડું બીજું.
તાણી શું લા હેડ જલ્દી, મારે મોડું થાય છે, ઠેસર આવ્યું છે, ફટાફટ તાપડું લાવો.
તાપડું તો ના મળે,
ચમ ના મળે? તમારું છે
તમારું જ છે કે પથીજી ઘેરથી.
તોય લાયા, ઈવાનું છે, તમારું નહીં. તાણી શું
તો હું ક્યાં કીધું તારે મારું છે, તારે એવાનું છે, પણ ઈવન કહેવું તો પડશે કે યાર
એ લાવજે યાર, મારે યાર ટાઈમ નહીં. જુઓ પહેલી વાત તો મારે ટાઈમ નહીં, લાવજો ફટાફટ તાપડું તો મેલ્યું કેજો.
તાપડું જ નહીં. એટલે પેલા એરંડા ઢોચેલું પડ્યું,
આ પોયલા ખેંચી લ્યો,
તાની તાપડું લેવા આવ્યા હોય.
આ હેડ્યો લઈ. એ આવજો.
એ તાપડું મારું છે.
શું એકલો? અલ્યા ભાઈ સોનું માનું પાછું વળી જા, તાપડું નહીં આલ, હું સીધા પથુજીને ઘેર જાઉં છું.
પણ પથુજી શું જવાબ આલવો?
હેડ હેડ સોની મોની
તારે તાપડું લઈને તો જતો લે, મારે પથુજી શું જવાબ આલવો? અને શું કીયો પાછો? હાય, તાપડું ફાડી ના નાખતા પાછા, નકા પેલા ઘોઘરો ટૂંકો આલશે મારો હમણે.
જા જા વચ્ચે.
તમે મારા પથીજી ઘેર કહેવું પડશે, નકા પેલા તાપડું ફાડી નાખી મારું નોમ આવશે. જવા દો.
હા, મારું VK kakoshiya. હા.